સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રી મોન્સૂન કામગીરી અંગે જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિકના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની ઋતુમાં નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તેમજ તેઓની સાવધાની અને સલામતી માટે આગોતરા આયોજનના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિકના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના સભાખંડ ખાતે પ્રી મોન્સૂન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિકે વર્ષા ઋતુમાં તાલીમી માનવબળ, રેસ્ક્યુના સાધનોની ચકાસણી, તરવૈયાઓની યાદી, આપદા મિત્રોની યાદી સહિત વરસાદી ઋતુમાં મુશ્કેલી સર્જાય એવા સ્થળો, ગામોની ઓળખ કરવા માટે વીજ પુરવઠો જળવાઈ રહે તે તથા ભારે વરસાદમાં સ્થાનિકોને આશ્રય સ્થાન ખસેડવા લઈ જવા પડે તો તે સ્થળે વીજળી, પાણી સહિતની નજીકની પ્રાથમિક શાળાઓમાં સુવિધા અંગે પણ આગોતરા આયોજન કરવા માટે સંબંધિત અધિકારીઓને કેટલાક સૂચનાઓ કરવામાં આવ્યા હતા. ચોમાસાની ઋતુને ધ્યાને લઈ રસ્તા પરના જોખમી વૃક્ષોનો નિકાલ, વૃક્ષ ટ્રીમિંગ, જરૂરી મકાનો, હોર્ડિંગો, બેનરો ઉતારી લેવા, કેનાલ, નદી, નાળાની સફાઈ, ડેમોની ચકાસણી, ફૂડ પેકેટ વ્યવસ્થા, આરોગ્ય લાયઝન અધિકારીઓની નિમણૂક, જરૂરિયાત મુજબ અનાજનો જથ્થો, સર્વેની કામગીરી માટે ટીમની રચના, કોઝવે અને નીચા પુલ ઉપર પાણીનું લેવલ દર્શાવતું ઇન્ડિકેટર, જિલ્લા અને તાલુકા કક્ષાએ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ શરૂ કરવાની, વરસાદી સ્થિતિ અંગે નિગરાની રાખવા સાવચેતી રાખવા માટે જણાવ્યું હતું. આ બેઠકમાં ડિઝાસ્ટર મામલતદાર મયુર દવેએ જિલ્લા પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે થયેલી કામગીરી વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. Story by Minaz Malik, Surendranagar.